નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 22મી મેના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણો હેલ્પલાઇન નંબર not કરજો. આ નંબર ઉપર તમે ફોન કરી એપ્લિકેશન સંબંધિત અને કોર્સ સંબંધિત માહિતી પૂછી શકો છો. ઉપરાંત વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર છે. વોટ્સએપ માટે 94 વાળો નંબર યુઝ કરજો, કોલ માટે 080 વાળો નંબર યુઝ કરજો. યાદ રાખજો, 0 લગાડવો કમ્પલસરી છે. ઓકે, અને ત્યારબાદ તમારે જે રીતની રિક્વાયરમેન્ટ હોય એ રીતનું તમે છે એમાં બટન પ્રેસ કરવાના, કઈ રીતના કરવાના. ઓકે, તો કોર્સની એની માહિતી જોઈતી હોય તો 1 પ્રેસ કરવાનું. ઓકે, અથવા તો કસ્ટમર કેરમાં વાત કરવી છે સો 2 દબાવજો. ક્લિયર? ચાલો, તો વિડીયો શરૂ કરું એ પહેલાં થોડીક એક નાનકડી ઇન્ફોર્મેશન કે કોર્સના પ્રાઇઝ આજકાલ સુધીમાં વધી જશે. ઓકે, તો જેમને જૂની પ્રાઇઝમાં લેવાની ઈચ્છા છે, લેવાનું વિચારી રહ્યા છે, વહેલી તકે લઈ લેવું, ભાવ વધે એ પહેલાં લઈ લેશો તો તમને ઘણું સસ્તું પડશે. આ પ્રાઇસ પણ પે નથી કરવાની. તમને કૂપન કોડ દેખાશે, એ કૂપન કોડ પર ક્લિક કરશો એટલે પ્રાઇસ છે એમાં ઘટાડો થઈ જશે. ઓકે, તો તમને કૂપન કોડ દરેકને દેખાતા જશે, એની અંદર ક્લિક કરવાનું છે માત્ર, પછી પેમેન્ટ કરવાનું એટલે પ્રાઇસ ઘટી જશે. શરૂ કરીએ 22મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, સાફ અંડર 19 ચેમ્પિયનશિપ 2025નું ટાઇટલ કયા દેશે જીતેલું છે? તો હાલમાં જ સાફ અંડર 19 ચેમ્પિયનશિપ છે એનું ટાઇટલ છે એ હાલમાં જ જીતેલું છે અને એ ભારતે જીતેલું છે. કોણે જીત્યું છે? ભારતે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. આનું આયોજન છે એ પણ ભારતમાં થયેલું છે. ઓકે, ભારતમાં કયા રાજ્યમાં થયું? તો કે અરુણાચલ પ્રદેશમાં થયું. ભારતે હરાવ્યું કોને? તો કે બાંગ્લાદેશને હરાવીને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. ઓકે, તો હાલમાં જ છે સાફ અંડર 19 ચેમ્પિયનશિપ ભારતના અરુણાચલ પ્રદેશમાં આયોજન થયું, વિજેતા બન્યું ભારત. ભારતે ફાઇનલમાં બાંગ્લાદેશને હરાવીને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી લીધું છે. થોડીક અગત્યની ટુર્નામેન્ટનું રિવિઝન કરાવી દઉં. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ આયોજન બિહારમાં થયું. મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન મહારાષ્ટ્ર છે. મહિલા ડ્રીમ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ ફૂટબોલની ટુર્નામેન્ટ છે, વિજેતા બની મહિલાઓમાં ઝારખંડ એફસી. પુરુષોમાં આ જ ટુર્નામેન્ટમાં વિજેતા બન્યું Punjab. Kalinga super cup football tournament એમાં વિજેતા બન્યું હતું ગોવા અને એશિયન યોગાસન ચેમ્પિયનશિપ એમાં વિજેતા બન્યો આપણો દેશ ભારત. ભારતની કોમ્પિટિશનમાં પણ કોઈ દેશ ઊભો નહોતો રહ્યો યોગાસનની ચેમ્પિયનશિપમાં. આંતરરાષ્ટ્રીય ચા દિવસની ઉજવણી ક્યારે થઈ? હાલમાં જ 21મી મે. ઓકે, ગઈકાલે હતો આંતરરાષ્ટ્રીય ચા દિવસ. તો હાલમાં જ 21 મેના રોજ આંતરરાષ્ટ્રીય ચા દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. ઇન્ટરનેશનલ ટી ડે પણ કહેવાય. 20 મે 2025ના રોજ દર વર્ષે આની ઉજવણી થાય છે. 21 મે, સોરી 20 નહીં, 21 મેના રોજ આની દર વર્ષે ઉજવણી થાય છે. ઉજવણી કોણ કરે? ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન ઉજવણી કરે છે. થીમ જાહેર નથી થઈ, સો ધ્યાન રાખજો.
જાહેર થશે, મળશે તો વન લાઇનરમાં આપણે કવર કરી લેશું. સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય ચા દિવસ 2020માં ઉજવવામાં આવ્યો છે. ભારતમાં સૌ સોરી વિશ્વમાં સૌથી વધારે ચાનું ઉત્પાદન છે ચીનમાં થાય છે. ચીન બાદ બીજા ક્રમે આવે છે ભારત. ભારતમાં સૌથી વધારે ચાનું ઉત્પાદન કરતું રાજ્ય પૂછે તો આસામ આવશે, એ યાદ રાખીશું. ઓકે, અને બીજી વસ્તુ, દાર્જિલિંગની ચા છે એને સૌથી પહેલી વખત જીઆઈ ટેગ મળ્યો હતો. ઓકે, તો જીઆઈ ટેગ મળ્યો હોય એવી સૌથી પહેલી પ્રોડક્ટ હતી એ પણ ચાની. ઓકે, ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એની સ્થાપના છે 16 ઓક્ટોબર 1945માં થઈ. એનું હેડક્વાર્ટર છે ઇટલીના રોમમાં આવેલું છે. આતંકવાદ વિરોધી દિવસની ઉજવણી ક્યારે થઈ? આ પણ ગઈકાલે હતો. 21મી મે આતંકવાદ વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો 21 મેને આપણે યાદ રાખીશું. આતંકવાદ વિરોધી દિવસ તરીકે પણ ઉજવાય છે, International Terrorism Day, sorry, Anti Terrorism Day. Okay, international નહીં, આતંકવાદ વિરોધી દિવસ તરીકે ઉજવીએ છીએ, એટલે આને એન્ટી ટેરરિઝમ ડે તરીકે પણ ઓળખવામાં આવે છે. 21મી મે ઉજવણી થાય છે. શા માટે? તો કે આ દિવસે ભારતના જે સાતમા વડાપ્રધાન છે રાજીવ ગાંધી, 21 મેના રોજ આતંકવાદીઓ એમની હત્યા કરી હતી. તો એની યાદમાં એન્ટી ટેરરિઝમ ડે 21 મે આપણે ઉજવીએ છીએ. એમની જે જન્મ જયંતિ છે રાજીવ ગાંધીની 20 ઓગસ્ટ છે. એને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ, કોઈને યાદ છે? સદભાવના દિવસ. ઓકે, કેવી ભાવના? સદભાવના દિવસ તરીકે ઉજવીએ છીએ. રાજીવ ગાંધી છે એમને 1991માં ભારત રત્ન પુરસ્કાર પણ મળેલો છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું, એમના વિશે અગત્યનો પોઈન્ટ છે. ક્લિયર? બસ આ પોઈન્ટ યાદ રાખીશું. ઇન્દિરા ગાંધી છે એમની પણ હત્યા જ કરવામાં આવી હતી. એમની હત્યા થઈ હતી એ 31મી ઓક્ટોબરે થઈ હતી. ઓકે, તો એ પણ યાદ રાખીશું. 58માં જ્ઞાનપીઠ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો હાલમાં જ 58મો જ્ઞાનપીઠ પુરસ્કાર છે એ એનાથી રામ ભદ્રાચાર્ય અને ગુલઝાર આ બંનેને સન્માનિત કરેલા છે. તો ઓપ્શન એ અને બી બંને આપણા જવાબ થશે. હાલમાં જ છે 58મો જ્ઞાનપીઠ પુરસ્કાર છે એનાથી કુલ બે વ્યક્તિને સન્માનિત કર્યા, રામ ભદ્રાચાર્ય અને ગુલઝાર. રામ ભદ્રાચાર્ય છે સંસ્કૃત ભાષાના લેખક અને કવિ છે અને ગુલઝાર છે ઉર્દુ ભાષાના કવિ છે. ઓકે, હિન્દી ભાષામાં પણ એમનું યોગદાન છે જ. ઓકે, પણ ઉર્દુ ભાષાના મુખ્યત્વે કવિ છે, એ બદલ એમને આ પુરસ્કાર મળ્યો છે. 49મો 59મો પણ જ્ઞાનપીઠ પુરસ્કાર જાહેર થઈ ગયો હતો, એ હિન્દી ભાષા માટે મળ્યો છે વિનોદ કુમાર શુક્લાને, એમને યાદ રાખીશું. અને સૌથી પહેલા જ્ઞાનપીઠ મેળવનાર ગુજરાતી વ્યક્તિ કે તો એ ઉમાશંકર જોશી છે, પણ એ એમને સંયુક્ત રીતે મળ્યો છે.
તો એક વખત ક્વેશ્ચન એવો પૂછ્યો હતો કે સૌથી પહેલા ગુજરાતી વ્યક્તિ જેમણે વ્યક્તિગત રીતે, ઓકે, સંયુક્ત રીતે નહીં, વ્યક્તિગત રીતે જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હોય એવા ગુજરાતી, તો એ છે પન્નાલાલ પટેલ. ઓકે, એ ધ્યાન રાખજો. આમને મળ્યો હતો એ સંયુક્ત રીતે મળ્યો હતો. ઓકે, બે વ્યક્તિઓને એક સાથે આપ્યો હતો. ત્યારબાદ રાજેન્દ્ર શાહ, રઘુવીર ચૌધરી, આ ચાર વ્યક્તિ છે કે જેમને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે. ચાર ગુજરાતી વ્યક્તિ છે. તો ટોટલ કેટલા ગુજરાતીને મળ્યો છે? તો કે ચાર ગુજરાતી છે જેમને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો છે. હાલમાં જ સિક્યોર પ્રોજેક્ટ છે આ કયા દેશે શરૂ કર્યો છે? તો હાલમાં જ ઇંગ્લેન્ડ દ્વારા સિક્યોર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો છે. સિક્યોર છે, ઓકે, દરિયા કિનારા માટે છે. સી અને ક્યોર એટલે કે દરિયા કિનારાની કાળજી રાખે. કઈ રીતે? તો કે કાર્બન છે એને અવશોષિત કરવામાં આવશે આ પ્રોજેક્ટ હેઠળ. સમુદ્રમાં જે કાર્બન છે એ કાર્બનને અવશોષિત કરવામાં આવશે. લક્ષ્યાંક રૂપે પ્રતિ વર્ષ 100 ટન કાર્બન ડાયોક્સાઇડ છે એને સમુદ્રમાંથી દૂર કરવામાં આવશે અથવા તો એને શોષિત કરવામાં આવશે, અવશોષિત કરવામાં આવશે. યુકેના પ્રધાનમંત્રી યાદ રાખીશું કેર સ્ટાર્મર. હમણાં જ યુકેમાં જાહેરાત કરવામાં આવી હતી ફીફા દ્વારા કે 2035નો જે ફીફા વર્લ્ડ કપ છે ફૂટબોલનો, ઓકે, 2035 વાળો, એ યુકેમાં થશે. હવે ફીફા વર્લ્ડ કપની યાદ આવી છે તો આપણે જૂના પણ યાદ રાખી લઈએ. જેમ કે 2027નો ફીફા કપ છે લેટેસ્ટ થશે એ બ્રાઝિલમાં થશે. ઓકે, ત્યારબાદ 2031નો છે એ અમેરિકામાં થશે અને એના પછી 2035નો છે એ યુકેમાં થવાનો છે, જેની આપણે હમણાં જ ચર્ચા કરી. બીઆરએસ કોપ સંમેલનનું આયોજન ક્યાં થયું? આ જેનેવામાં થયું. ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જ છે બીઆરએસ કોપ સંમેલન સ્વિટ્ઝરલેન્ડના જેનેવાની અંદર થયેલું. આ સંમેલનનું બીજું પણ નામ છે રસાયણ અને કચરાના સંમેલન. ઓકે, તો રસાયણ કચરાનું સંમેલન છે જેને બીઆરએસ કોપ સંમેલન પણ કહેવાય છે, સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં થયું. ઓકે, એક ટાઈપનું એન્વાયરમેન્ટ સંબંધિત કન્વેન્શન પણ કહી શકો તમે આને. જોખમી રસાયણો અને કચરાના હાનિકારક પ્રભાવો છે એને સંબોધવા માટે આનો હેતુ છે. ઓકે, ભારત તરફથી ભૂપેન્દ્ર યાદવે આમાં ભાગ લીધો. બીઆરએસમાં કોનો કોનો સમાવેશ થાય છે એને યાદ રાખો. બેસલ જે સ્વિટ્ઝરલેન્ડની અંદરનું એક સિટી છે, આર નેધરલેન્ડનું એક સિટી છે અને એસ સ્ટોકહોમ જે સ્વીડનનું એક સિટી છે. તો આ ત્રણેય ઉપરથી એને બીઆરએસ કન્વેન્શન નામ આપ્યું છે. Okay, BRS COPs convention. Okay, તો 9 મે સુધી આની બેઠક ચાલવાની છે સંયુક્ત સંમેલનની. સોરી, આ અત્યારે સમાપન થઈ ગયું છે. 29 મે થી લઈને 9 મે દરમિયાન આનું આયોજન થયું હતું. હાલમાં જ આને હું વાંચીશ સાબાસ. સાબાસ છે નહીં, પણ હું આને સાબાસ એવી રીતે વાંચીશ કે જેથી તમને યાદ રહી જાય. તો સાબાસ, જેમાં SBAAS છે, બરાબર. તો આ જે પહેલ છે કઈ કંપનીએ શરૂ કરી છે? આ ઇન્સ્પેસે શરૂ કરી છે. અથવા તો એસ બાસ પણ વાંચી શકો તમે, એસ બાસ અથવા તો સાબાસ. ઓકે, સરળતા ખાતર આને સાબાસ વાંચશું, બાકી છે એસ બાસ. ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ઇનસ્પેસે આને શરૂ કરી છે. ઓકે, અને આનું ફૂલ ફોર્મ થાય Satellite Bus as a Service, Satellite Bus as a Service. Okay, તો આ એનું ફૂલ ફોર્મ છે અને આ પહેલ છે એના હેઠળ નાના સેટેલાઇટ છે, નાના ઉપગ્રહ છે, એને એક સાથે અંતરિક્ષમાં મોકલવામાં આવશે. ઓકે, તો ઇનસ્પેસ આને મોકલશે, નાના સેટેલાઇટોને મોકલવાનું કામ ઇનસ્પેસ અંતર્ગત થશે. ઓકે, અને 24 જૂન 2020ના રોજ ઇન્સ્પેસની સ્થાપના થઈ ગુજરાત અમદાવાદ ખાતે. ચેરમેન અત્યારે પવન ગોયનકા છે. ફૂલ ફોર્મ છે Indian National Space Promotion and Authentication Centre. આ એનું ફૂલ ફોર્મ છે. ઇન્સ્પેસનું પૂરું નામ પૂછી શકે, અત્યાર સુધી નથી પૂછ્યું પણ હવે પૂછી શકે છે. ઓકે, બ્રિક્સ દેશોના ઉર્જા મંત્રીઓની બેઠકનું આયોજન ક્યાં થયું? બ્રાઝિલમાં થયેલું. બ્રિક્સ દેશોના ઉર્જા મંત્રીની બેઠક ક્યાં થઈ? બ્રાઝિલમાં. ફિફા દ્વારા કયા દેશ પર લાગેલા પ્રતિબંધને દૂર કરવામાં આવેલો? કોંગો ઉપર પ્રતિબંધ લાગ્યા તેને ફિફાએ દૂર કર્યા. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડના નવા અધ્યક્ષ કોણ બન્યું? આલોક જોશી બન્યા છે. ભારતે સૌપ્રથમ Under 15 Under 17 Asia Cup boxing, Asia Boxing Championship છે, એમાં કેટલા મેડલ મેળવ્યા? તો અંડર 15 અંડર 17ની જે બોક્સિંગ ચેમ્પિયનશિપ હતી એશિયાની, એમાં 43 મેડલ ભારતે મેળવેલા છે. મહારાષ્ટ્રની સરકાર દ્વારા રઘુજી ભોસલેની પ્રતિષ્ઠિત તલવાર છે એને 47 લાખ રૂપિયામાં કયા દેશ પાસેથી ખરીદી? યુકે પાસેથી ખરીદી. યુકેના લંડનમાં આની હરાજી થઈ હતી. હાલમાં જ ભારતે કયા દેશ સાથે આતંકવાદ વિરોધી બેઠકનું આયોજન કહીરામાં કર્યું હતું? કહીરા ખાતે બેઠકનું આયોજન થયું હતું અને ભારત ઇજિપ્ત વચ્ચે આતંકવાદી બેઠક થઈ હતી. આન્સર આવશે ઇજિપ્ત. હાલમાં જ મિસ વર્લ્ડ સ્પોર્ટ્સ ચેલેન્જનું ટાઇટલ કોણે જીત્યું છે? તો એલિઝ રેડમાં છે આનું ટાઇટલ જીત્યું છે. ઉત્તર પૂર્વના કયા રાજ્યમાં એકીકૃત એક્વા પાર્કની સ્થાપના થઈ? આ ત્રિપુરામાં થઈ. હાલમાં જ ભારતે કયા દેશ પાસેથી રેડીમેડ કપડાં અને પ્રોસેસ ફૂડ આઇટમો જેવી સામાનો છે એના આયાત ઉપર બંદરગાહ પ્રતિબંધ મૂક્યો છે? બંદરગાહ પ્રતિબંધ એટલે કે જે દરિયાઈ માર્ગેથી જે આવે છે પ્રોસેસ ફૂડ આઇટમ અને રેશમી કાપડ, ઓકે, તો એના ઉપર બાંગ્લાદેશમાંથી જે આવે છે એના ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આન્સર આવશે બાંગ્લાદેશ. નવી દિલ્હીમાં નોર્થ બ્લોકમાં નવા મલ્ટી એજન્સી સેન્ટરનું ઉદ્ઘાટન કોના દ્વારા? આવો પ્રશ્ન ના આવે. ઓકે, આન્સર આવશે અમિત શાહ. ઓકે, સ્કીપ કરજો આ ક્વેશ્ચનને, ના આવી શકે આ ક્વેશ્ચન. હાલમાં જ કયા દેશના વિદેશી મુદ્રા ભંડારમાં 4.5 અબજ ડોલરનો વધારો થયેલો છે? તો ભારત છે આપણું, એના વિદેશી મુદ્રા ભંડારમાં 4.5 અબજ ડોલરનો વધારો થયો છે. અગત્યનો ક્વેશ્ચન છે, ક્વેશ્ચન આવી શકે. હાલમાં જ કયા દેશના સર્જનની ટીમ છે એમણે વિશ્વના સૌથી પહેલા માનવ મૂત્રાશય ટ્રાન્સપ્લાન્ટ કરેલો છે? તો સૌથી પહેલો માનવ મૂત્રાશય ટ્રાન્સપ્લાન્ટ છે અમેરિકાએ કર્યો છે, એમની એક સર્જન ટીમે આ કર્યું છે. તેલંગાણા રાઇઝિંગના વિઝન બોર્ડમાં હાલમાં જ કોને સામેલ કર્યા છે? તો અભિજીત બેનર્જી છે, એમને એમાં સામેલ કરવામાં આવેલા છે. ભારતીય સેના અને એનડીઆરએફ એમણે કયા સ્થળેથી રાહત અભ્યાસનું આયોજન કર્યું છે? તો આ આસામ ખાતેથી કર્યું છે ભારતીય સેના અને NDRF. National disaster response force આ એનું એનડીઆરએફનું ફૂલ ફોર્મ છે.
હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા 10મા ધોરણના વિદ્યાર્થીઓ માટે રોબોટિક્સ વિષય ફરજિયાત કર્યો છે? તો કેરળની સરકારે આ નિર્ણય લીધો છે. 10મા ધોરણમાં રોબોટિક્સ વિષયને ફરજિયાત એમણે કર્યો છે. ભારતનું કયું આઈઆઈટી જેમણે તુર્કી યુનિવર્સિટીના તમામ શૈક્ષણિક સમજૂતી કરાર છે રદ કરી દીધા? તો આઈઆઈટી મુંબઈએ તુર્કીની યુનિવર્સિટી સાથે જેટલા પણ સમજૂતી કરાર હતા બધા જ નિલંબિત એટલે કે રદ કરી દીધા છે. 3 દિવસ માટે ભારતની યાત્રાએ આવેલા જાઆઓ મેન્યુઅલ ગોન્ઝાલ્વિસ આ કયા દેશના છે? આ અંગોલાના છે. ભારતની યાત્રાએ આવેલા હતા. કયા રાજ્ય ખાતેથી ભારતની સૌપ્રથમ એઆઈ સંચાલિત રિયલ ટાઈમ વન ચેતવણી પ્રણાલી, જેને ફોરેસ્ટ વોર્નિંગ સિસ્ટમ પણ કહેવાય, આ લોન્ચ કરી છે? તો મધ્યપ્રદેશે આ લોન્ચ કરી છે. આન્સર આવશે મધ્યપ્રદેશ. તો હાલમાં જ બસ આજના વિડીયોમાં આટલું રાખીએ. 22 મેના વિડીયોમાં આપણે એટલું રાખીશું. મળીશું આવતીકાલે 23 મેના વિડીયોમાં. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો, લાઈક શેર કરતા રહેજો આપના મિત્રો સાથે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.